D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાતમાં પ્રથમવાર સુમનદીપ વિધાપીઠ દ્વારા સાત દર્દીઓની જટિલ ક્રેનિયોફેશિયલ સર્જરી કરવામાં આવી. ગુજરાતમાં પ્રથમવાર સુમનદીપ વિદ્યાપીઠના ઓરલ અને મેક્સિલોફેશિયલ સર્જરી વિભાગે ક્રેનિયોફેશિયલ અસામાન્યતાઓ ધરાવતા દર્દીઓ માટે સમગ્ર અને મલ્ટી ડિસિપ્લિનરી સારવાર પ્રદાન કરવાનું શરૂ કર્યું. આ પહેલ ગુજરાતમાં આરોગ્ય સંભાળના ધોરણોને ઊંચા લાવવામાં એક મહત્વપૂર્ણ પગલું છે. વિવિધ તબીબી ક્ષેત્રોના નિષ્ણાતોને સાથે લઈ દર્દીઓને સમગ્ર અને રોગી કેન્દ્રિત ઉકેલ પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે, જેથી તેઓના જીવનની ગુણવત્તામાં સુધારો થાય. જન્મજાત ક્રેનિયોફેશિયલ અસામાન્યતાઓ ધરાવતા દર્દીઓની સંખ્યા વધતી જોઈ છે. આ પરિસ્થિતિ શરીરના માળખાને અને તેના મહત્વપૂર્ણ કાર્યોને અસર કરે છે, જે દર્દીઓના જીવનની ગુણવત્તાને ઘટાડે છે અને ઘણીવાર તેમને સામાજિક ભેદભાવનો સામનો કરાવતી હોય છે. શારીરિક મુશ્કેલીઓ ઉપરાંત આવા દર્દીઓ માનસિક અને સામાજિક પડકારોનો પણ સામનો કરે છે, જે તેમની સંપૂર્ણ તંદુરસ્તી પર ઊંડો પ્રભાવ પાડે છે. આવા જટિલ ઓપરેશન માત્ર થોડાક નિષ્ણાંત સર્જનો દ્વારા જ કરવામાં આવે છે. સફળ પરિણામ માટે માત્ર આધુનિક સાધનો અને નવીન ટેકનોલોજી જ નહીં, પરંતુ ઉચ્ચ કક્ષાની કુશળતા, ઝડપી આયોજન અને નિષ્ણાંત તબીબોની સમર્પિત ટીમ પણ જરૂરી છે. સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા જન્મજાત ક્રેનિયોફેશિયલ અસામાન્યતાઓ ધરાવતા દર્દીઓ માટે નિઃશુલ્ક સર્જરી કરવામાં આવી. આ સાત કેસોમાં એક દર્દી ટુરિસેફેલી, મસ્તકની અસામાન્ય આકારવાળી સ્થિતિ અને વિકાસમાં વિલંબ ધરાવતો હતો, જ્યારે બે દર્દીઓ હાઇપરટેલોરિઝમ, આંખોની વધુ અંતરવાળી સ્થિતિ અને ફેશિયલ ક્લેફ્ટ સાથે હતા. બાકી અન્ય ચાર કેસોમાં ક્લેફ્ટ લિપ, ઉપરના હોઠમાં વિભાજન અને રાઇનોપ્લાસ્ટી, નાકની આકાર સુધારવાની સર્જરી હતા. આ મહત્વપૂર્ણ સિદ્ધિ પ્રખ્યાત સર્જનોની પ્રતિબદ્ધતા અને સંયુક્ત મહેનતથી શક્ય બની. આ સિદ્ધિ અમારા વિભાગની નિષ્ઠા અને શ્રેષ્ઠતાનું પ્રતીક છે. આ પ્રયાસનો એક ભાગ બનવા માટે અમે ગૌરવ અનુભવી રહ્યા છે. આ પહેલ ગુજરાતમાં આરોગ્ય સંભાળના નવા ધોરણો સ્થાપિત કરી અનેક જીવન બદલવા માટે સહાયરૂપ બનશે.
જે નો અમારો આશય એક જ છે કે આ. નમસ્કાર. સુમનદીપ વિદ્યાપીઠના ડેન્ટલ કોલેજના ઓરલ એન્ડ મેક્સિલોફેશિયલ સર્જરી વિભાગના હેડ ઓફ the department તરીકે અમારું એ નસીબ રહ્યું કે અમને આ પ્રકારની કુદરતી ખામી ધરાવતા બાળકો, જે અત્યાર સુધી સારવાર વિના રહ્યા છે, જેમાં ક્રેનિયોફેશિયલ સિનોસ્ટોસિસ, ટોરિસિફેલી, હાઇપરટેલોરિઝમવાળા cases, cleft lip, cleft palate, nasoalveolar fistula, rhinoplasty, તો આ વિવિધ પ્રકારની જન્મજાત ખામી ધરાવતા દર્દીઓ જે અત્યાર સુધી યોગ્ય સારવારના અભાવે તેઓ ફરતા રહ્યા હતા, એમને કોઈ તક મળી નથી. આ પ્રકારની સર્જરી બહુ જ જટિલ છે, કોમ્પ્લિકેટેડ છે, ખર્ચાળ છે અને કોઈ એક હોસ્પિટલમાં જો બધી જ સગવડ ના હોય તો શક્ય બનતી નથી, કેમ કે સર્જરીની સાથે સાથે દર્દીના જીવનું જોખમ પણ રહેતું હોય છે. પણ અમારી સુમનદીપ વિદ્યાપીઠ હોસ્પિટલમાં અને મેડિકલ કોલેજમાં બધા જ વિભાગોમાં નિષ્ણાત ડૉક્ટર્સની ટીમ અને અમારા મેનેજમેન્ટની પૂરતા સપોર્ટના કારણે અમે આ એક સર્જિકલ વર્કશોપનું આયોજન કરી શક્યા, જેના કારણે દર્દી અને એના પરિવારને તો લાભ થશે જ, સાથે સાથે અમારા ત્યાં અભ્યાસ કરતા પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને પણ આ પ્રકારની જટિલ સર્જરી જોવાનો અને આસિસ્ટ કરવાનો એક ઓપોર્ચ્યુનિટી મળે, જે નેશનલ લેવલે બધી જ ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં આ પ્રકારની ઓપોર્ચ્યુનિટી મળતી નથી. તો તે રીતે અમારા પીજી સ્ટુડન્ટ્સને પણ આ પ્રકારની જટિલ સર્જરી કરવાનો એક એક્સપોઝર મળશે, એક કોન્ફિ આત્મવિશ્વાસ વધશે અને એના કારણે ભવિષ્યમાં આવા કોઈપણ દર્દીઓનું નિદાન કરીને વહેલી સારવાર અપાવવામાં તેઓ હંમેશા મદદરૂપ થઈ શકશે.
આનો ચાર્જ નિઃશુલ્ક હતું કે શું હતું?
દર્દીઓ માટે તો સંપૂર્ણ ફ્રી, એક પણ રૂપિયાનો ખર્ચો નહીં નહીં C T scan, M R I, blood test, blood donation, blood bank, એ બધામાં કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો દર્દીએ આપવાનો નહોતો. ઇવન બધી જ દવાઓ પણ અમે ફ્રી આપી છે. બેભાન કરવાની દવાઓ પણ જે મોંઘી હોય એ પણ અમે ફ્રી આપી છે. એટલે દર્દીના પરિવારને અમે કોઈ પણ પ્રકારનો આર્થિક બોજો પડવા દીધેલ નથી.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર નવીન શાહ છે. હું ઓરલ એન્ડ મેક્સિલોફેશિયલ સર્જરી વિભાગના હેડ ઓફ the department તરીકે છે, એટલે છેલ્લા પચીસ વર્ષથી અહીંયા આ સંસ્થાના સ્થાપના દિવસથી હું અહીંયા જોડાયેલો છું.
Thank you.
Gandhinagar તાલુકો. મારી દીકરીને લઈને આવ્યો ને સર્જરી હું કરાવ્યું, ખૂબ ધન્યવાદ. ગાંધીનગર બધા ફરી વાર અમદાવાદ જવું થયું નહીં. બહુ ખર્ચો હતો તો એમને અમને ફ્રીમાં ખર્ચો બતાવ્યો, અમને ફ્રી કરી નાખ્યું. બહુ ધન્યવાદ. ખાવા પીવાની બધી ફૂલ વ્યવસ્થા, લોહી બોય, બ્રેડ બ્રેડ બધું ફૂલ, બધું સુવા માટે એ તકલીફ નહીં કરવા દીધી. બહુ ધન્યવાદ.
મારું ગામ નાના ખીજડીયા, બારૈયા યશવી ચેતનભાઈ, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. આ જે સુમનદીપ વિદ્યાલયમાં જે સારવાર મળી છે યશવીને, માથાની સર્જરી, માથું સીધું હતું, એ સર્જરી ક્યાંય પોસિબલ તો હતી નહીં. બતાવ્યું હતું બે ત્રણ જગ્યાએ, પણ ક્યાંય પોસિબલ જ નહોતી. અહીંયા જે રિષભ સાહેબ છે એનો કોન્ટેક્ટ કરીને આ જે સર્જરી થઈ તે બે સુપર થઈ સર્જરી. ને અહીંયા નથી કાંઈ ખર્ચો, એક રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ સર્જરી ફ્રી છે. રહેવાની સુવિધા છે, જમવાની બધી સુવિધા પુષ્કળ ઉપલબ્ધ છે, કમ્પ્લીટ, નહીં ક્યાંય ખર્ચો. નકર આ સર્જરી રહી એ મોટી સર્જરી છે. જે માથું સીધું હતું એને પોસિબલ કરવી એ અઘરી છે. ને સ્ટાફ ને ડૉક્ટરોનો બધો પૂરેપૂરો સહકાર સાથ આપને મળ્યો છે. અહીંયા ક્યાંય હેરાનગતિ કે કાંઈ પણ જગ્યાએ કાંઈ તકલીફ નહીં. કોઈ પણ રિપોર્ટ કરવો હોય તો ડૉક્ટરો સાથે હોય બધાય, ક્યાંય કાંઈ તકલીફ પડવા નથી દીધી હજી સુધી.
દર્દી જલપાબેન અરવિંદભાઈ તાવિયા, એના દર્દીના મામા બોલું છું. મામા ઇન્ટરવ્યૂ દઈ રહ્યો છું. એને તકલીફ હતી જન્મજાત ખોટકાણ નાકની સર્જરીની. એને મેં ઘણા બધા દવાખાને ફેર્યો પણ કોઈ જગ્યાએ ઇમ્પોસિબલ હતું અને અહીંયા ઇમ્પોસિબલને પોસિબલ અહીંયા સ્ટાફે કરી બતાવ્યું. સર્જરી મગજ અને આંખોની જે નજીક લેવાની અને નાકની સર્જરી એને પોસિબલ કરાવી કરી બતાવ્યું છે. અહીંયા આવ્યા પછી સાહેબે અહીંયા સ્ટાફ અને ડૉક્ટર સ્ટાફ અમને કોઈ પણ જાતની તકલીફ પડવા દીધી નથી. રિપોર્ટ હોય કે બ્લડની જરૂરત હોય, પણ કોઈ પણ જાતની જરૂર અમને પૂરેપૂરી સહાય આપી છે અને અત્યાર સુધીમાં સર્જરી થઈ ત્યાં સુધી અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે. આ સર સર્જરી મોટા ભાગે ક્યાંય પણ ઇમ્પોસિબલ હોય છે મોટા ભાગે, પણ અહીંયા પોસિબલ થઈ ગઈ છે આ સર્જરી. હું ડૉક્ટર્સ અને એના સ્ટાફનો ધન્યવાદ કરું છું કે ડૉક્ટર એ ભગવાનનું સ્વરૂપ હોય છે, એ એ લોકોએ સફળ કરી બતાવ્યું છે.